અમારા પાસે ગોડાઉનમાં બારદોન પડ્યો છે ખરીદી રોકાશે નહીં અને કાલે પણ અમે મેસેજ કરીને ખેડૂતોના હિતમાં અમે કામ બંધ નહીં રહેવા દઈએ અમારા પાસે રાજકોટ ગોડાઉનમાં સ્ટોક છે નહીં હોય તો અમે અન્ય સેન્ટર ઉપરથી પણ ઓછા મેસેજ કરીને પણ બોલાવી અને આ ખરીદી અમે ઓછી તો ઓછી પણ અમે ચાલુ રાખીશું